અમારા શક્તિભાઈ અહીંયા બેઠા બેઠા કેમ કરે છે? શક્તિભાઈ, શું લેવાનું છે તમારે યાર?
શું છે?
જો શક્તિભાઈને હજુ દિવાળીની વાર છે અને અત્યારથી ફટાકડા લેવા છે. હે શક્તિભાઈ, ક્યાં મળે ફટાકડા?
હા.
આપણે
આ દુકાન.
દુકાને મળે છે?
હા.
તો જો શક્તિભાઈને હે ને દિવાળી આવે ને એટલે ફટાકડા લેવાના. હજુ દિવાળીની ઘણી વાર છે. શક્તિભાઈ, તમને કાલે જ ફટાકડા આપણે લઈ દીધા?
અત્યારે લેવા હે.
અત્યારે લેવા છે?
હા.
તો પછી દિવાળી આવે પછી શક્તિભાઈ ફટાકડા આપણે ઝાઝા નથી લાવવાના?
અત્યારે લેવા હે.
હા, અત્યારે લેવા છે?
અત્યારે. હા.
તો શક્તિભાઈ, અત્યારે તો સાંજ પડી જઈ છે, અત્યારે આપણે દુકાન નથી જવું, કાલ જઈએ તો નહીં હાલે?
નાતા જાય.
અત્યારે જવું છે?
હા. અરે થોડીક થાન પડી છે.
શક્તિભાઈ હજી થોડીક જ સાંજ પડી છે એમ?
હા.
શક્તિભાઈ યાર, કાલનું રાખો ને યાર.
મારા ને તે.
હા,
અત્યારે.
તો ક્યાં ક્યાં તમારે ફટાકડા લેવાના હતા યાર, બોલો તો?
હમ.
ક્યાં ક્યાં ફટાકડા લેવાના હતા ત્યારે?
બંદૂક.
ગન લેવાની છે એટલે કે બંદૂક?
હા.
ઓલી અંદર નાની નાની ટીલડીઓ આવે ઈવડી?
હા.
પછી ફોડતા આવડે તમને?
આવડે.
આપણે પોર લીધી હતી નહીં શક્તિભાઈ?
હા.
પોર આપણે શું શું લીધું શક્તિભાઈ?
બીડી બોમ્બ અને ઓલું શું કહેવાય, ઓલું ભમચકડી, રોકેટ બધું લીધું હતું.
બીડી બોમ્બ, શું કહેવાય, ભમચકડી, રોકેટ, પછી બીજું? હા,
બીજું તીન તડાકા.
તીન તડાકા. જો અમે તીન તડાકા પણ લીધા હતા. બીજું શક્તિભાઈ?
ખુખંડી.
ફૂલખંડી. જો અમે ફૂલખંડી પણ લીધી હતી. શક્તિભાઈ બીજું?
બીજું રોકેટ.
રોકેટ.
હા.
શક્તિભાઈ બીજું?
બીજું
શક્તિભાઈ મને ખબર હે હું લીધું હતું. ઓલા નાના નાના સાપ આવે ને શું કહેવાય આપણે?
એ દાદા.
હા, એરુ દાદા લીધા હતા. પછી બીજું?
બીજું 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 શું લીધું? બીજું કાંઈ નહીં.
ફૂલખંડી લીધી હતી, ખબર હે ને?
હા.
પછી ઓલા બોપરિયા બાકસ તમે કહેતા હતા એ, પછી ઓલા સિંદરી બોમ્બ,
હા. હા.
પછી ઓલા નાના નાના લવિંગિયા આવે એ ફૂટે એ, પછી ટેટા, એવા ઘણા બધા લીધા હતા ને આપણે.
હા.
તો આપણે કાલનું રાખો શક્તિભાઈ, આપણે કાલ લઈ આવશું.
ના, અત્યારે મતલબ.
હા, એટલે કાલનું શક્તિભાઈ રાખો, કાલ આપણે જઈને લઈ આવશું, બરાબર?
અત્યારે. ના, અત્યારે.
હા,
અત્યારે.
તો હમણાં ઘડીક રહીને જઈએ આપણે, બરાબર ને? આપણા મિત્રને કહી દો અમે ઘડીક રહીને જવાના છીએ.
હા, બાય બાય.
Bye bye. જો શક્તિભાઈને ઉતાવળ છે ને એટલે કે બાય બાય. હે શક્તિભાઈ, તમારે ઉતાવળ છે ને લેવાની?
હમ. હા.
તો ખબર હે ને આપણે ઓલપા ફટાકડા લીધા હતા આપણે, અને આપણે ફટાકડાનો વિડીયો બનાવ્યો અને પછી આપણને યુટ્યુબવાળાએ સ્ટ્રાઇક આપી દીધી, તમને યાદ હે ને?
હમ. હમ. હા.
તો આવતી સાલ અમારે બે સ્ટ્રાઇક આવી ગઈ હતી અને એક ચેતવણી સ્ટ્રાઇક આવી હતી, એટલે ચેતવણી, એટલે ત્રણ વિડીયો અમારા ડિલીટ થઈ ગયા હતા. શક્તિભાઈ ફટાકિયા ફોડતા હતા ને તે મેં એ વિડીયો ઉતાર્યા નહીં શક્તિભાઈ?
હા.
જો અમારા રાજવીરભાઈ પણ અહીં આવી ગયા છે.
રાજવીરભાઈ આવો આવો. જો રાજવીરભાઈ છે, કારણ કે રાજવીરભાઈ અત્યારે ફળાક્યાથી બીવે છે, એટલે રાજવીરભાઈને ફળાક્યા નથી લેવાના. હા રાજવીરભાઈ, શું લઈને તમે આવી ગયા છો?
અને આવજો.
કાગળ લઈને આવી ગયા છો એમ ને? તો આપણા મિત્રોને હવે બાય બાય કહી દો અને શક્તિભાઈને ફટાકડા લેવા જવું છે. શક્તિભાઈને જો ઉતાવળ છે.
બાય.